જસદણના બાયપાસ રોડ પર આવેલ વર્ષોથી બનેલો પુલ હાલ જર્જરિત હાલતમાં છે. જસદણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ સુરેશભાઈ ગીડાએ સ્થળની મુલાકાત લીધી. જસદણના બાયપાસ રોડ પર આવેલ વર્ષોથી બનેલો પુલ હાલ જર્જરિત હાલતમાં હોય અને ગમે ત્યારે આ પુલ અકસ્માતથી ધરાશાયી થાય અને કોઈ મૃત્યુ પામે તેના જવાબદાર કોણ, તેવું જસદણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ સુરેશભાઈ ગીડાએ સ્થળની મુલાકાત લઈને જણાવ્યું છે. હજી થોડા દિવસો પહેલાં પાદરાનો મોટો બ્રિજ તૂટ્યો ને સોળ વ્યક્તિએ જળ સમાધિ અપાવી, ત્યારે જસદણના બાયપાસના પુલની તાત્કાલિક તપાસ કરવામાં આવે અને આ પુલ ગમે ત્યારે ભયાનક અકસ્માત સર્જાશે તો જવાબદાર કોણ, તેવા અનેક સવાલો ઊભા થયા છે. આ પુલની નીચે તપાસ કરતા સ્લેબના કાયદેસર લોખંડના સળિયા દેખાવા લાગ્યા છે. અહેવાલ ઉપેન્દ્ર તૈયા, જસદણ.
હિતેશભાઈ વોરા, તાલુકા પંચાયત પ્રમુખ. અત્યારે અમે આ શમશાનની બાજુમાં ભાદર નદી ઉપરના પુલ ઉપર છે. અમારે તાલુકા સંગઠન પ્રમુખ સુરેશભાઈ, ધીરુભાઈ સાયણી, ફેજલભાઈ, વિપુલભાઈ. આ પુલની અત્યારે હાલત હાલક ડોલક થઈ રહી છે. જો કોઈને આમાં કઈ શંકા હોય તો અહીં સ્થળ ઉપર આવીને એની તપાસ કરી જોવે કે આ પુલ કેટલો સમય હાલે એમ છે. આની ઉપર અત્યારે ઊભા રહ્યો એટલે આપણને એમ થાય કે એક બાજુ એ જાય, નકર આ વડોદરા જેવી પરિસ્થિતિ થાય એવી સ્થિતિ છે.
ખરેખર આ પુલની અત્યારે ખરેખર શું વ્યવસ્થા કરવી જોઈએ?
આ પુલ હાવ જર્જરિત છે. આ પુલ તાત્કાલિક ધોરણે બંધ કરીને અને આનું તાત્કાલિક સમારકામ કરાવવું પડે એવી પરિસ્થિતિ છે. નહીં કરે તો વડોદરા જેવી પરિસ્થિતિ થાય અને કેટલાય આમાં ભોગ લેવા છે.
સુરેશભાઈ ગીડા, જસદણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ. આજે અમે કોંગ્રેસની અમારી ટીમ, તાલુકા પંચાયતના પ્રમુખ અમારા હિતેશભાઈ, યુથ પ્રમુખના વિપુલભાઈ, ફેજલભાઈ ચાવડા, ધીરુભાઈ સાયણી, બધા સાથે મળીને અમે આજે આ પુલની મુલાકાત લીધી છે. આ પુલ ભાદર નદી ઉપર શમશાનની બાજુમાં બાયપાસ ઉપર આવેલો છે. અત્યારે આ પુલની નીચે તંત્રને આની સેફટી જોવાની નથી, ટાઈમ નથી જોવાનો. અમારી ટીમ આ ફેજલભાઈ, વિપુલભાઈ અંદર જઈને એની સેફટી જોઈ, એના એના વિડીયા ઉતાર્યા. નીચેથી હાવ આ બ્રિજ રહ્યો ને ડેમેજ થઈ ગયેલો છે, લોખંડ બહાર દેખાય છે. ઉપર ગાબડા પૂર્યા છે, તો એમાંય તમે જોઈ શકો છો, એક રાતમાં કે બે રાત થયો એમાં હાવ ઉકલીને પાછા ખાડા પડી ગયા. અનેક વખત આ પુલ રિપેરિંગ થયો છે, લાખોના બિલ ઉધારી રાખે છે, પણ આ જે ઘટના ગંભીરા બ્રિજની બની એની તમે રાહ જુઓ છો જસદણની અંદર કે બીજી ઘટના એ બને, કોકનો ભાઈ, દીકરો કે કોઈ કુટુંબમાં નિરાધાર થઈ જાય, તો જરાક તંત્રને અને આગેવાનોને, સત્તાધારી પક્ષવાળાને જરાક જોવો. આ પુલ ઉપર અત્યારે અમે આ આ પત્રકાર સાથે છે જોયું અમે, અત્યારે આ મોટા કોઈ લોડિંગ વાહન નીકળે તો પુલ ધ્રુજારી મારે છે. આવું અત્યારે થાય છે, તો તંત્ર જરાક આની જવાબદારી લઈને જરાક જોવે. આવી બીજી વાર ગુજરાતમાં ઘટના ન બને. આ મોટો ભ્રષ્ટાચાર ચાલે ગુજરાતમાં, બ્રિજ તૂટી જાય, રોડ તૂટી જાય, તો આના માટે સરકારને જરાક વિચારવું જોઈએ કે શું કરવું એમ. બસ અમે આટલું કહીએ. અમારી ટીમ સાથે અમે આનું પૂરેપૂરું નિરીક્ષણ કર્યું. નીચે ગંદકીમાં જઈને અમારા ભાઈ વિપુલભાઈ, વેદલભાઈ બધા જઈને અમે જોયું, નીચેથી હાવ પુલ ખવાઈ ગયેલો છે. એનો વીડિયો અમે ઉતારીને આપશ્રીને આપીએ છીએ.